નમસ્કાર વિદ્યાર્થી મિત્રો આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર વિદ્યાર્થી મિત્રો આજના આ વિડિયોની અંદર આપણે ધોરણ બાર વિષય હિન્દી વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે કે ભારત શિર રત્ન ભરત એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે અને મિત્રો જો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે કારણ કે અમારી ચેનલ ઉપર ધોરણ બારને લગતા તમામે તમામ વિડીયો મૂકવામાં આવે છે જેથી કરીને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો જોઈએ પહેલો નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દઈએ ગયા વિકલ્પો મેસેજ ચૂન કર લીખીએ એમાં પહેલો શિશુ સિંહ કે સાથ કોન ખેલ રહ્યા થા તો આવશે ઓપ્શન એ બાલક ભરત બીજો છે બાલક કિસ કે આશ્રમ મેં પડ રહ થા તો આવશે બી ઋષિ કશ્યપ કે આશ્રમ મેં નેક્સ્ટ જોઈએ તીજો કે બાળક પરત કા સહચર કોણ થા તો આવશે ઓપ્શન એ શિશુ સિંહ અને મિત્રો ત્રણ બારના બીજા વિષયના પણ સ્વાધ્ય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે તો ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો જો એ બીજો નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર એક એક વાક્ય મેં લીખી એમાં પહેલો શિશુ સિંહ કે સાથ બાળક ક્યાં રહા થા તો શિશુ સિંહ કે સાથ બાળક ખેલ રહ્યા થા બીજો છે બાલક કા લાલન પાલન કહા હુવા થા तो बालक का लालन पालन कश्यप ऋषि के आश्रम में हुआ था तो जैसे बालक भरत के माता पिता कौन थे तो बालक भरत के माता पिता शकुंतला और दुष्यंत थे चौथा जी भारत का प्रथम साम्राज्य किसने स्थापित किया था तो भारत का प्रथम साम्राज्य महाराजा दुष्यंत के वीरपुत्र भरत ने स्थापित किया था અને મિત્રો ધોરણ બારના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે તે ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓને લગતા તમામે તમામ આઈએમપી વિડીયો જોવા મળી જશે હવે જોઈએ ત્રીજો પ્રશ્ન કે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર દો તીન વાક્યમાં લીખી એમાં પહેલો સિંહની કયો ગરજને લગી તો બાળક ભરત સિંહની કે બચ્ચે કો અપની ગોદમાં લેકર કર ખોલ ખોલકર ઉસકે દાંત ગીન રહ કે કિતને કુટિલ ઓર કઠોર હૈ यह देखकर सिंहनी को गुस्सा आ गया और वह गरजने लगी नेक्स्ट आगे बदीसू बीजों के बालक ने क्रोधित सिहनी से क्या कहा तो अपने बच्चे को भरत की गोद में देखा तो वह गुस्सा होकर गरजने लगी बालक ने छाती तानकर उससे कहा कि यदि मेरा खेल में तुम अड़चन डालोगी तो कभी मार खा जाओगी और मैं तुम्हारे बच्चे को तुम्हें नहीं दूँगा तु यहाँ से चली जा जिसे शकुंतला अपने पति से क्यों बिछड़ गई थी तो शकुंतला और दुष्यंत का गंधर्व विवाह हुआ था इसके बाद दुष्यंत शकुंतला को वही छोड़कर अपनी राजधानी चला गया था इस तरह दुर्भाग्य से शकुंतला अपने पति से बिछड़ गई थी चौथा चेत शिशु सिंह को गोद में लेकर बालक ने क्या कहा तो शिशु सिंह को गोद में लेकर बालक भरत ने उससे कहा कि सिंह बालक अपना मुँह खोलो मैं तुम्हारे दाँत को देख गिन लूँगा દેખું તો ભલા એ કિતને કુટિલ ઔર શખ્ત હૈ ચોથો જે નિમ્નલિખિત પ્રશ્નો કે ઉત્તર ચાર પાંચ વાક્યમાં લીખી એમાં પહેલો બાળક ભરત કી નિર્ભયકતા કા વર્ણન આપને શબ્દોમાં કીજે તો એ પ્રશ્નોનો સંપૂર્ણ જવાબ આપેલો છે સ્પષ્ટ રીતે તમે વિડીયો સ્ટોપ કરીને આ પ્રશ્નોનો જવાબ લખી શકો છો નેક્સ્ટ આગળ વધીશું બીજો કે ભારત શ્રીરત્ન કવિતા કા ભાવાર્થ લીખીએ તો ભરત શકુંતલાસે ઉત્પન્ન રાજા દુષ્યંત કે પુત્ર બાળક ભરત બચપનસે નિર્ભય થા सिंह के सावक उसके सहचर थे सिंह बालक को गोद में लेकर उसके दांत गिनने का सामर्थ्य वह रखता था वह कश्यप ऋषि के आश्रम में आश्रम में पलकर बड़ा हुआ था इस वीर बालक ने अपने भुजबल से सबसे पहले भारत में अपने साम्राज्य की स्थापना की इसी के नाम से हमारे देश का नाम भारत पड़ा है जो छे बालक भरत का लालन पालन कैसे हुआ था तो बालक भरत शकुंतला का पुत्र था उसकी माँ दुर्भाग्य से अपने पति से बिछड़ गई थी इसीलिए उसका पालन कश्यप ऋषि के आश्रम में हुआ था वह निडर होकर वन में घूमता था उसकी माँ उसे आश्रम में रहती थी इस प्रकार भारत का लालन पालन कश्यप ऋषि की छत्र छाया में वन के वातावरण में हुआ था तो विद्यार्थी मित्रों आह तो अपने धोरण बार વિષય હિન્દી વિષયની અંદર કાવ્ય નંબર પાંચ જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો મળીશું આવનાર વિડીયો સાથે ત્યાં સુધી આવજો જય હિન્દ જય ભારત